એવું જ કરશે.
વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે હવે.
થોડો વિડીયો થોડો લાંબો થાય સમજે. અરે કઈ જાય એટલે પછી પણ તમે કહો કે હાલો તો આપણો ભાઈઓને તો કેવું પડશે કે કોક લાકડા એ તો મેં કીધું કહી દઉં.
કુટુંબ એમ કે કરીને નીકળી જાય, બરોબર?
હા ને કુટુંબ હોય તો કેવું પડે કે બધું આપણે જેમ કરીએ છીએ.
ઓકે, પડી જાય ને? ચલો ચાલો.
હા, કોમ કરવું પડશે કોમ.
લાખાબા, શું કામ કરો છો તમે આ બધું?
હા છોકરા, કેમ આવ્યો તું? આ બેઠો તો કીધું ઓગણામાંથી થોડો વારી કાઢું.
તમને ખબર નહીં?
હા, હું હું હા ને છોકરા,
તમે કોઈ સમાચાર નહીં મળે? તમારા હાથ મરી ગયા છે કાલે કાલે.
ચાણ વળી તને કને સમાચાર આલે?
આ મને સમાચારમાં એટલે હું કહેવા આવ્યો જ હતા તમે
એવું હતું? હવે છોકરા હાડું છે કે હા મરી જાય કે હાજા હમ હતા.
તો મને એવું ખબર પણ કોઈક આવી અટક બટક આવી ગરમી બાપ પડે છે જો.
ગરમી પડે છોકરા, જો કે ગરમી કેટલી પડે છે. અને તું એ તડકાનો ભાવ સોયલર જ
અને આ તો પણ કહેવા આવ્યો તમને સમાચાર આલવા.
ઓ હારું હાડું તો મારો આમ તો સારો માણસ હતો, શીખર શું થયું કોઈ ખબર ના પડી. હારે તું જા તાન.
હા.
મારા મારા હાડું શીખર શું થયું? ભગવાનનો માણસ હતો બિચારો. હવે બધું કહેવાય જવું પડશે ને, ના હોય તો પેલો કહી આવું. કાલ લોકાઈ તો જવું પડશે. આજે સમાચાર કે છોકરો કે કાલ ના મળી જશે, કાલ બેહણું બેહણું રાખી તો ભાઈ બધાને લઈને જવું પડશે મારે તો. ના જતો આવું, પેલા ઘરનું બધું મૂકી દઉં. બધા કહેવા જવું પડશે હજી તો. હા
આયા નાના આખો દાડો ભાઈ કોયલા કર કર નાના યુવાનો બાપ નરવો હોય એમ ભાઈ નાના હને ખા ખાન ભાઈ કોયલા કર કર નાના હને. હું આના પાછળ ના પાછળ અમારે આખો દાડો રહેવાનું હોય કે નાના હને પાછો તરસ્યો થયો હમણાં હાલ.
શંકરભાઈ
હો લખાભાઈ, કોઈ નહીં, આ બેહન ઘાસ પૂરો ને એવું બધું હાલ ચાલે છે.
શું કરો? એવું અને હું કહેવા આવ્યો હતો એટલે અમારા હાથું ઓફ થઈ ગયા છે ને તે આપણે લોકાઈ જવાનું છે પાછું.
હો હું હા તારો હાટું મરી ગયો.
ઓવા ઓવા રાજા હા મત આવી યાર બિચારા પર.
અલે આ
આ ગરમી કેવી પડે છે બટેટા આજે.
વાત સાચી છે. લોકો જવાનું છે
તો લોકાઈ જવાનું
કશું હતું નહીં. ક્યાં છે?
કાલ સવારે જ નીકળી જઈએ ને. આ બીજા હું કહેતો આવું હો ને.
હારું હેડો. હા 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 હા
હા રેડો. આ ભેંસો તમે છેલ્લી ભેગી કરી છે?
પાટું ના મેલ.
હા
આપડા લાખ રૂપિયાનો હાટું હતો. હમું તો હારું કંજૂસ હતું. હું અમે પટી ગયું તે હારું થયું. નાના અમે પૈસા માંગવા જઈએ ને તો કશી હાલે ના રૂપિયે.
તારે હાઠું આવી ગરમીમાં જ મરવાનો તું કુલે.
એટલે આ લ્યો પીઓ પાણી. હું યાર નાસ્તો કઈ ના હાથ ધોવા પણ પર ધોવું શાંતિથી. તો પાડી દેજે.
લેડો ફટાફટ હેડો, જવા નહીં લોકાઈ.
કોની
આવન હાઠું મરી ગયો ને પેલો એકના એક તાણ હું.
શાણ તાણે તો મને કહેવાય નહીં આવે છે, કહેવાય નહીં આવે તું એ તાત્કાલિક ગોઠવું છું.
અરે યાર, ભૂલી ગયો તો આખા ગામમાં બે અવાજ આવવા નથી એટલે.
હાલ લ્યો બરાબર, હું આ લઈ લઉં રૂમાલ બુમાલ.
લેડો ફટાફટ તૈયાર થજો. એ તો એનો હાઠું યાર નરવો હતો તે આવી ગરમીમાં મરી ગયો, શરમ વગરનો. એ તો મરે મરે ને બીજો ને હેરાન કરતો છે આવી ગરમીમાં. આઈને મને અટેક આવી જાય, હું ના જતો રહું તો મારા બહેરો છોકરો શું કરવાનું ઘેર આવી ગરમીમાં લોકાઈ નીકળી જાય.
ના ના, હાડું પાછા આમ હારા માણસ હતા પાછા.
એટલે હારા પણ આવી ગરમીમાં મરાય? ઉનાળો તો આમ મર્યો હોય તો ચાલે.
હવે લેડો, પેલું સાધન ભરાય.
કોબાના રખેવાળ જ્યારે કોબાના રખેવાળ જ્યારે
એવું અરે ઓબોય ઓણો તો તે હવે બેહણામાં આવ્યા છે બધા.
લાખાભાઈ હાડું જ્યારે
લાખાભાઈ નાઢું છે. જો સદેવભાઈ, આ વિક્રમભાઈ બધા.
તમે પેલો લાલ બસ.
અગરબત્તી કઈ નાખી છે.
મને જ બાપો.
ઓવ વિક્રમભાઈ બેહણા.
ખાવા તે મોજું આવશે ને તો કેરીઓ ના પાડવા દેતા.
ઓ હમ અને હવે
હા ભાઈ, મારે એક્ટિવ લાગી તમારે ચાલે
ઓય બે ઓય જ પેલું ઉગાય ને
હા
તમારે
ઓય
રતનભાઈ, એ લોકો
એ રતનભાઈ, તમારા મારા અંગાતામાં બી હવા નહીં, હેડો.
મંદિર બનાવે છે, મંદિર બનાવે છે.
આપણો લોકો આ બંધ.
શું કીધું? હા રે હાડું તમારે હાડું હોય છે.
તમે આવો, આપણે રોવાનું કરજો.
મોટા આટું તમારા.
એ તો એક્શન કરશે.
શું થયું તે આ દુહાન?
ખબર નહીં યાર, તમે ઘેરા ઊંઘ્યા નહીં, ખબર જ નહીં હું થયું.
એવું છે ના તે મને હમણાં સમાચારમાં એટલે હું એકલો તો ઘેર, તે હું એકલો આવ્યો હતો.
ઓ બારે.
હેરો રોહને જે થવાનું તો થઈ ગયું હવે. રોવાની રો રોવાની હવે જે થવાનું તો થઈ ગયું. આ પાસમાં શું છે? લે રતનભા આવું છું. બે તમે આવું કોકો કરાવતો. રતનભા આ સાઈડ, આ સાઈડ આવો. રતનભા આ સાઈડ.
મોદા બે દાડા છે મોદા. ખાધું, સવારે ઉઠ્યા, નાસ્તો કર્યો, ખેતરમાં ગયા, પછી જતા રહ્યા. ઓ બારે.
કીધું નહીં.
બીમાર કી રહ્યા છે થોડા.
બીમાર થોડા રહ્યા.
અને કે હું આવું થયું ખબર જ નહીં મને, હું ઘેર ઘેર જતા રહ્યા.
હા, તો મને મને આમાં ના કરીએ, બીમાર તો હતો. હું ભેગો થયો આમ તો ભગવાનના ઘેર ગયા.
હમ
અમુક કે હારા ફોન કરજો. બોલા ચલો હે અમુક.
અમને એકલા મેલીને જતા રહ્યા બે ભાઈઓને.
હા, અમુક શું કરીએ તાને?
જે થવાનું હતું થઈ ગયું.
બનવા કરે બની થવાનું જે થઈ ગયું ને લિમિટ આવી ગયું.
હા,
ગોમમાં આ બધો આગળ પડતા બધું કામ કરતા હતા.
કરતા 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 મારું એ કરતા ને
બધાનું કામ કરતા આમ તો.
બધાનું કરે, મારું એ કરતા. હમ હા, તો હું વેચ્યા
અલ્યા હાટું મરી ગયો છે. આટલું તો તારે ડોશી એ મરી હતી ને તોય તું આટલું તો નતો રોયો. ના ના ના, હવે આ નાટક કરે છું ક્યાં? ખાલી પેલો નાકડો બોલાવે છે કોણ નાકમાંથી? માપમો માપમો. પણ આમ રોવાની સિસ્ટમ હોય, આ તો ખાલી નાકડો બોલા હો હો કરે છે. પેલી ભેર એક્ટિવ હોય ને પાણી પીવા એતા ઉપર, પેલી ભેર એક્ટિવ હોય ને એતા હો હો કરે છે. ના ના હાની હવે પાછો નહીં આવે હાટું.
રોતા ના આવડતું હોય તો રોય નહીં ના કરતી.
તાણે લે હાલો પીણ. ના ના.
મહેમાન આ લાગે, હું આવો કોકો કરતો.
બરોબર.
બાપા રે,
એ આવો. બે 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 રામ રામ કરો, રામ રામ
આ સાઈડ આવો મહેમાન, આ સાઈડ આવો.
બાપા જતા રહ્યા.
રામ રામ કરો, રામ રામ. અમે ભગવાનના ઘેર પડી ગયા. રામ રામ કરો, ભગવાનના ઘેર પડી ગયા. અમે રોવાના અમે સેવા કરી હતી. હા,
સેવા તો બહુ કરી પા.
બંધ ભણા, બંધ હો, બંધ.
ત્યાંની સેવા કરીએ તો તો ના જ મળો.
અને શું થયું તાર બાપા?
બાપુ બે દાડા દવાખાને છે.
ઓકે, ઉભા રહો.
શું થયું તાર બાપાને?
બાપુ બે દાડા દવાખાને છે. ઘેર આયા, ઘેર આયા, ઊંઘ્યા ના.
હા હા, જતા રે તાણ.
સવારે ઉઠ્યા, દાંતણ કર્યું ના.
હા, જતા રે તાણ.
ચા પીધો, ખેતરમાં જ્યાં ના.
હા, જતા રે.
પછી ખેતરમાં સાલ લાયા, ઘેર આયા પાછા.
હા હા,
પછી પાછા બેહોન સાર પૂણી કર્યું, બધું કર્યું, નતા જ્યાં.
જતા રે તાણ. શું થયું તું તે?
આમ કીધું જ્યાં તાણ શાણે.
હા
ઘેર આવીને પાછું સાહેબ પોણી કરી પાછું ખાધું.
જતા રે.
ના
હમ
હા ના.
ના પછી બાર વાગે હવે ખાધું,
બોલ બોલ.
હા હા
ખાઈને પાછા ઉભા રે, પછી આરામ કરે, પછી જતા રે.
હા હમ
તો કયો
લે તારી.
હું થયું?
મોઢું ને બુઢું બધું ફૂલી ગયું છે ને જો લે.
મેં પહેલાથી આવા હતા. હા ના આવું કઈ કણા હા ના આવું.
એટલે પણ જો તો ખરા તું ફોટો જોયા. હા,
અલે
તું અત્યારે આવડા ના આવડા છું.
આ તો ફોટો હું જોયો જ નતો.
એવું જ મોઢે ફૂલી ગયું, દોત નાખી ગયા, નાખું પાડી બધું
શી આવું થયું તારું? કોમ તો મળી નતા કે બધું? હા
ઈ ખબર
ત્યાં જેવું છે.
આજે રોજ
એ શંકા શંકા
તો ખરા.
ના હાય બેટા, ના હાય.
ફોટો જો
તું ફોટો જોજે પેલા.
જોયો પણ ના હાય. કોક આપણે ચોકન આયા છે.
તમારા દૂધ જોવા જેવા લાગે.
એટલે ના હાય યાર.
હા, મારા શું કે શું કહેવાય? હા હા નહીં, શું શું કહેવાય?
બાપુ મળી જશે મારું
એટલે બંધ તો આપણે કોઈ ખબર જેવું પડે છે કે નહીં?
લે આ પણ મર્યો ને મર્યો, પણ જો તો ખરા ફોટો જો બધું એટલે મરતા મરતા શી કે ભમરા કર્યા કુ
પણ હાય ના લે, આપણે લોકાચાર આયા છે.
આ તો શૂન્ય, આ તો મોજ કહેવાય.
ગાલ બાલ બધું ઉગી ગયું જો તો ખરા.
શૂન્ય રહેવાય, શૂન્ય રહેવાય, શૂન્ય રહેવાય, શૂન્ય રહેવાય.
બંધ તો બંધ.
મોજમાં હાય નહીં. પછી આખા
એટલે મહા આજે અમારા બાપુ મરી ગયા છે ને,
એ છોકરો બંધ તો,
આવા શું લઈને આવ્યો છો તમે?
હવે યાર ના લઈને આવે હવે કરશે લોકો આ શું કરવા તે?
હું કે લોકો આવ્યા છે કે આવા આયા છે?
એ છોકરો અચાનક બંધ તો.
આવા લઈને આવા લઈને આવા તું હો.
પણ તમારો હારો ફોટો નતો
મારો ફોટો પાડીએ તો યાર.
મરી ગયા પછી ફોટો પાડીને લઈ જાવ તમે.
હવે આ મરી ગયા જેવી ફોટો પાડે છે તો બધા.
આ તો બહુ જૂનો ફોટો છે બાપાનો.
ને નાનપણમાં.
ઓ
જુઓ ખરા કેવા લાગે છે.
જબરી મોત આવી છે ને. અને છોકરા હારા બે બે ગોડા છે. ફોટો ચો મેલ્યો તો હું ની હું આવે.
ના કરતી ના મેલ્યો હોત તો સારું હતું.
હમ પણ જો કે શું લાગે છે ભોળું તો પેલું ભૂંડું હોય ને એવું લાગે છે.
આઈ બે બે ફોબલા જેવા જ છે કે.
હા, શું આમ કરે છે? અરે આવું છે.
એ અચાનક
મજાક ઉડાવવા આવ્યા છો, શું કરવા આવ્યા
બા આવું કરવા આવ્યા છું?
એ છોકરો હશો નહીં.
મજાક ઉડાડવા આવ્યા છે?
ભાઈ
નહીં, આ તો અમારી બેની વાત વાત કરીએ પછી.
શું લોકો જ્યાં છો કે નહીં? આ માહી મેં એકલો છો.
બગડે લે.
ને મહા તમે કહી દો, તમે જતા રહ્યો, જવા નીકળવા કરો હળો.
લેડો છોકરો.
કે છોકરો?
મારો ભાતો છે તઈ.
એ લેડો લેડો.
શંકાભાઈ, દર્શન બર્શન કરી લ્યો.
જીવતા તો ના હાર્યો, પણ મરતા મરતા તું હારીને જો ભાઈ, તારું શેકલ જોર છે. આ દુઃખ બાપડો કેવો હતો. જરો દર્શન કરી લે. એ ફોટા છપાયા છે ને ત્યાં ગાલો ઉપર ફોટો પડે જો તો ખરા.
એ તો પહેલાથી જ એવા ગાલ હતા એવાના.
ફરી આવજો તાર.
આવજો, પધારજો.
આવજો અને આ ઓબાની રખેવાળી કરજો.
હોવા, મોબાઈલ કરીને
લોડો રાખો ભાઈ, અડધે તના પર.
એ આવજો મહેમાનો.
આવજો તમે મહેમાન.
સપનામાં બીવાવ ના.
રાતમાં.
વિડીયાનો લાસ્ટ સીન આવ્યો છે. જો લાખો પર જબ્બર ઠેરકાવશે યુવાન ભાઈઓનું.
ઉભા રહેજો લે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
લખાભાઈ કીધું મોઢો ને બુઢો જબરો હુજી ગયો તો ને આ ના મને તો એવું આવું આવે મોઢામાં.
તું બંધ થા, તણ ચો લોકાચારે કોઈ ના લઈ જાય. આબરૂ કઢાઈ સગાવાલા.
ઈવન છોકરા કે હતા ને, પણ ઈવન ભમરા જ કેડે લાગે છે, ઈ મોત મરી જાય.
પણ હા, તું આપણો લોકાચાર જતા બે બે ગોડા છો.
પણ ફોટો જોવો ને, હું ના આવતો હોય ને એ હોય એવો
પણ તમે બે બે ગોડા છો, હાય ના ઘેરાય ના.
ગોડા અમે નહીં, ઓના છોકરા ગોડા છે બે બે, એવો મેલાય ફોટો.
મી ફોટામાં જોયું ને એટલે મને હારો અંદાજ તો પેઠો, કીધું લાખાભાઈ જેવું જ મોઢું આવે છે નહીં કોઈ.
પણ હા તું હઈ યાર.
ગાલે મોટા બોલાડા ને બોલાડા, શું કરવાનું?
પણ હાય ના યાર, કોઈ ના જવા છું.
આવું આવું આવે તો હું દબાઈ રાખવાનું.
પણ આબરૂ કાઢી યાર મારી.
એ તો આબરૂ તો જાય, તાણે શું કરવાનું? તાણે ફોટો હોય એવો છપાયો તો.
તમારા આબરૂ.
તાણે
પણ કોઈ તમને લોકાચારે લઈ જાય કહેવાય આવે.
જો ભાઈ, અમે હોમાંથી આયા નતા, તમે બોલાયા એટલે મેં આયા લોકો.
તો તમારે કોઈની જરૂર નહીં પડે, તમે કોક ના જાઓ તાનું કોક આવશે કે.
પણ આમ તો આમ ખાલી આમ તમે સિટીમાં જો ને તો આમ ફોટા કેવા છપાયેલા હોય, સાચી વાત કે ખોટી વાત?
હા.
આમ હોય તો ફોટો શીખા ભમરા કર્યા હતા, ખાના કર્યા હતા.
પણ ના હાય, હું કેવો માણસ છો તમે ઘેરડો ને.
પણ તમે પોતે જ હતા હતા ને.
પણ એ તો થોડું તું હારતો હતી યાર.
મજા આવી, પણ હું કેવું.
શું મજા આવી? આબરૂ કઢાઈ મારી.
આવો તો મજા આવે પાછી, ટાઈમ પાસ થઈ જાય.
તે લાગી દો છે તમે તા ભાના છે.
ઓમ શાંતિ ઓમ કરી મૂકી દો સ્ટેટસમાં.
હવ.
આવો ભાઈ, ઓળખવાનું.
બો ભાઈ ને ઓળખો કઈ કોણ છે?